Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. સમલાયા CCI સેન્ટર પર કપાસ ખરીદીમાં ગેરરીતિના ગંભીર આક્ષેપ. જાવલા ગામના ખેડૂતોએ ઉગ્ર હોબાળો મચાવ્યો. બાર ડિસેમ્બર બે હજાર પચીસથી પેમેન્ટ ન મળતા ખેડૂતોમાં રોષ. ઘટનાના નામે પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ કાપવાનો આરોપ. એક જ પરિવારના ચાર ખેડૂતોના નવ ક્વિન્ટલમાં બોતેર હજારની કપાત. CCI સમલાયા સેન્ટર પર જવાબદાર અધિકારીઓ ગેરહાજર હોવાનો આક્ષેપ. ખેડૂત વિજય પટેલે આત્મવિલોપનનો પ્રયાસ કરતા હલચલ મચી ગઈ. વિજય પટેલની ચીમકી, ન્યાય ન મળે તો ડભોઈ CCI સેન્ટર જઈ આત્મવિલોપન કરીશ. જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ પરેશ પંડ્યા.
કશું ના આવે યાર, ખેડૂત જોડે જ રહેવાય.
જે પૈસા ખાઈને બની જાય, દૂધ, કોટન બધામાં એવા લખવા કપાના જે પૈસા કપાયા, કયા સરકારના નિયમથી તમે એક એક ક્વિન્ટલ એક કિલો કાપ્યા? મારા અત્યાર લગીન બોતેર હજારનો તમે પૈસા કાપી લીધા છે. હા, અને લોચ લેવા મારું પેમેન્ટ અટક્યું હતું, એની માટે તમે મારી જોડે પૈસા લીધા, માગ્યા.
इनका कपास का मॉइस्चर आया पंद्रह से सोलह परसेंट, हमारा बारह परसेंट से खरीदी का वो आदेश है। जो शॉर्टेज आती है उसके हिसाब से इनका एक किलो या दो किलो का वजन घाटा है। क्या क्या तीन किलो झूठ मत बोलो।
तीन किलो काटा है અને तीन किलो काटा है।
जो
અને मैं सोगननामा, मैं अकेला नहीं, ऐसे पचास आदमी का तुमको सोगननामा दूं।
क्या और बारह परसेंट की मेरी खरीदी का आदेश है, सोलह परसेंट का मॉइस्चर आता, इनने राजी मर्जी हाँ भरा
नहीं नहीं, राजी मर्जी नहीं, तुमने अभी भी पेमेंट के लिए पैसे मेरे से मांगे हैं, अभी भी पैसे तुमने पहले पैसे मांगे हैं मेरे से कि दस हजार रुपया देना पड़ेगा तब पेमेंट मिलेगा।
नहीं। भाई या या नाथर गलत बोल रहे हैं नहीं तो प्रूफ बताओ किसके सामने आपने हमने दस हजार रुपये मांगे?
नहीं, गलत कुछ नहीं, प्रूफ करे, ये प्रूफ ही है ना, तो मेरा पेमेंट क्यों रखा है तुमने बाकी?
ये प्रूफ थोड़ी होता है। पेमेंट हम
सर जी, आपका नाम,
ओम व्यास
आपका ओहदा क्या है यहाँ पर?
डेली बेस पे नौकरी करता हूँ।
डेली वेज सरकारी कर्मचारी नहीं, डेली वेज रोजमदार तरीके से भाई,
ठीक है, लेकिन अभी जिम्मेदार व्यक्ति तरीके आप ही हो यहाँ पर, जिम्मेदार व्यक्ति तरीके आप ही
है
रोजमदार છે,
हो यहाँ पर।
जिम्मेदार पूर्ण रूप से मैं नहीं हूँ।
टेंकर છે લો
ये जो आक्षेप कर रहे हैं
लेकिन રોજમદાર છે તો
हाँ,
उसके बारे में आप क्या कहना चाहते हो?
કર્મચારી લોહી સીસીઆઈ નો બોલા છે, આ પેલું નહીં કે ડેલી વેજીસ પર રહે અને પાવર તો જોડે રોપાઓને લોડાઓને આ તો તાલુકાના ખેડૂતો નબળા છે, એની માનો ભોસડો મારો આ પૈસા ખાની વાત ને.
मैं ये कहना चाह रहा हूँ, इनका पंद्रह सोलह सत्रह परसेंट मॉइस्चर आता था, बारह परसेंट पे मेरी खरीदी का आदेश है। इनने जो हवा उड़ती है उसके हिसाब से एक किलो या दो किलो का वो, वो करा है।
ધીરેન ધીરેનભાઈ મનહરભાઈ પટેલનું પેમેન્ટ બાકી હતું અને એ બાબતે વિજયભાઈ ગોરધનભાઈ પટેલ જાવલા રજૂઆત કરવા આવેલ છે. એમનું બાર તારીખની આસપાસ એમને કપાસ નાખેલ છે અને એ કપાસનું પેમેન્ટ આધાર ઇન ઇનએક્ટિવ હોવાને કારણે થયેલ નથી અને એ આધાર એક્ટિવ કરાવવાની ફરજ ખેડૂતની હોય છે અને એ લોકોએ વીસ તારીખની આસપાસ આધાર એક્ટિવ થયું છે, વીસ જાન્યુઆરી, એવું અમને માહિતી મળેલ છે અને એમનું પેમેન્ટ અમે હવે કરાવવા માટે તજવીજ કરેલ છે. એમની જે કપાસ બાબતની રજૂઆત છે એમાં બાર ટકા મોઇશ્ચર સુધીનો કપાસ ખરીદી કરવાનો સીસીઆઈને પાવર છે અને એ પ્રમાણે સીસીઆઈ કપાસ ખરીદશે અને એ પ્રમાણે ખરીદી ચાલુ છે. એનાથી વિશેષ અહીંયા કોઈ પણ પ્રવૃત્તિ ચાલતી નથી.
સેન્ટર ઉપર કોઈપણ પ્રકારના અધિકારી હાજર નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો, શું કહેશો?
સેન્ટર ઉપર સીસીઆઈના ઓફિસર વારંવાર આવે છે. એમને બે સેન્ટરનો ચાર્જ હોવાથી અમુક દિવસ અહીંયા સોમ મંગળની આસપાસ અહીંયા આવે છે અને સેન્ટર બે બાકીના દિવસો સેન્ટર ડભોઈનું ચાલતું હોય તેથી ડભોઈના સેન્ટર ઉપર વધુ સમય આપે છે. ત્યાં આગળ બે સેન્ટર ઉપર ડભોઈ ખાતે લેવામાં આવે છે કપાસ.
પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ કાપવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો, શું કહેશો?
પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ અહીંયા કોઈ એવું કપાતો નથી. ફક્ત બાર ટકાના મોઇશ્ચર, જે સરકારનું આઠથી બારનું મોઇશ્ચર છે તે પ્રમાણે જ ખરીદી કરવામાં આવે છે અને એ સિવાયની કોઈ ખેડૂતની ખરીદી થતી નથી. બાર ટકાથી ઉપર હોય તો કિસાને કપાસ સૂકવીને લઈને આવવાનો હોય છે.
જાવલા ગામના ખેડૂતે આત્મવિલોપનનો પણ પ્રયાસ કર્યો, શું કહેશો?
આત્મવિલોપનની અમને ધમકી આપેલી છે અને અમે હવે પોલીસ સ્ટેશનમાં ટૂંક સમયમાં જાણ કરી દઈએ છીએ.
આપનું નામ?
Jignesh Patel, secretary, A P M C Savli.
સવારે હું સમલાયા સેન્ટર ખાતે આવ્યો, મારા પૈસા બાર ડિસેમ્બરના જે બાકી છે એની પૂછપરછ કરી. અત્યાર સુધી અનલીગલી આ લોકોએ નિયમ વિરુદ્ધ એક ક્વિન્ટલે ત્રણ કિલો પ્રમાણે મારી જોડથી નવ ક્વિન્ટલ જેટલો કપાસ કાપી લીધો છે. એના માટે મેં વાત કરી, એ લોકોએ કોઈ જવાબ ના આપ્યો અને કહ્યું કે આની માટે તમારે ઉપર મળવાનું, અમારી કોઈ જવાબદારી નહીં. એટલે મેં મારી જાતને પેટ્રોલ છાંટી અને ઓફિસની સામે અગ્નિદાહ કરતો હતો, એટલામાં અહીંયાના મેનેજર રમેશભાઈ અને એ બધા આવીને એ લોકોએ છોડાવીને બોટલ ઝૂંટવીને લઈ અંદર લઈ ગયા. અને આ લોકો હજુ પણ જે રજૂઆત કરું છું સાંભળતા નથી, કારણ કે હવે જાણવા મળ્યા પ્રમાણે આ રોજમદાર કર્મચારી છે, એને કોઈ ખરીદવાની સત્તા નથી. સીસીઆઈના સેન્ટર ઇન્ચાર્જ અહીંયા આવતા નથી. એટલે હું અત્યારે જો મને હજુ પણ ન્યાય નહીં મળે, હું ડભોઈ સેન્ટર જઈ અને સીસીઆઈના સાહેબની સામે આત્મદાહ કરવાની કોશિશ કરીશ.